અમદાવાદમાં જેવો વરસ્યો વરસાદ કે પ્રદૂષણના પાપીઓ બન્યા બેફામ. વરસાદી પાણીનો લાભ લઈ કેટલાક પ્રદૂષણ માફિયાઓએ છોડ્યું પાણી. વિશાલાથી નારોલ જતા શાસ્ત્રી બ્રિજ નીચે વરસાદી પાણીની સાથે સાથે મોટા પ્રમાણમાં છોડાયું કેમિકલયુક્ત પાણી. એબીપી અસ્મિતાના કેમેરામાં આ પાપીઓનું પાપ થયું કેદ. આ પાણીથી જન આરોગ્યને તો ખતરો છે જ, સાથોસાથ ખેડૂતોના પાકને પણ નુકસાન જવાની ભીતિ છે. પ્રદૂષણ માફિયાઓના પાપે જ સાબરમતી નદી પ્રદૂષિત થઈ રહી છે. પ્રદૂષિત નદી મુદ્દે અગાઉ અનેકવાર હાઈકોર્ટ પણ લગાવી ચૂકી છે ફટકાર. જો કે નિંબર પ્રશાસન અને કેમિકલ માફિયાઓને હવે નથી રહ્યો અદાલતનો ડર. અમદાવાદમાં જેવો વરસ્યો વરસાદ કે પ્રદૂષણના પાપીઓ બન્યા બેફામ. વરસાદી પાણીનો લાભ લઈ કેટલાક પ્રદૂષણ માફિયાઓએ છોડ્યું પાણી. વિશાલાથી નારોલ જતા શાસ્ત્રી બ્રિજ નીચે વરસાદી પાણીની સાથે સાથે મોટા પ્રમાણમાં છોડાયું કેમિકલયુક્ત પાણી.